Hello friend, તો સ્વાગત છે આપ સૌનું મારી ચેનલ પર. તો મિત્રો, તમારા માટે જે પેપર લઈને આવે છે, બરાબર ને? હવે તમારા માટે જે નવું આવ્યું છે ત્રીસ ટકા અને સિત્તેર ટકા, બરાબર, તે પ્રમાણે હું તમારા માટે આ પેપર લઈને આવ્યો છું. તો આજે ક્વેશ્ચન પેપર ટુ ઇંગ્લિશ માટે છે, તમારે જે દ્વિતીય એક્ઝામ છે, બરાબર. તો હું તમને સંપૂર્ણ પેપરનું સોલ્યુશન કરાવીશ આમાં. તો મિત્રો, અહીં આપણને બતાવેલું છે કે the advice is given here to get. Advice શાના માટે આપવામાં આવેલી છે? ટુ ગેટ, શું મેળવવા માટે? તો આપણે અહીંયા જોઈ લઈએ. ઓકે, તો to get rid of this habit. This habit એટલે ચુઈંગ ગુટકા. ઓકે, ચુઈંગ ગુટકા. તો આન્સર તમે કેવી રીતે લખી શકો, તમને બતાવું છું કે the advice is given here to get rid of chewing gutkha, બરાબર, આ પ્રમાણે. નેક્સ્ટ જોઈએ આપણે કે what should the boy do when he feels like chewing gutkha? જ્યારે છોકરાને ગુટખા ખાવાની મન લાગે છે, એને મન થાય ત્યારે શું કરવાનું? તો the boy should with the boy should be with his friend, talk to them, play some games of his choice and play on tabla, read an interesting news article. આ પ્રમાણે તે પ્રમાણે કરી લેવાનું, બરાબર. ઓકે, આગળ જઈએ. What is the order for Cookie today? Cookie માટે આજના માટે ઓર્ડર શું છે, બરાબર? What is the order for Cookie today? તો today's order for Cookie is an air strike at Batala, બરાબર, પંજાબ, એટ સેવન એએમ. આટલો આન્સર લખવાનું છે. બીજો સવાલ જોઈએ આપણે. What timing can we see in the planning room? Planning રૂમમાં કયો ટાઈમિંગ આપણને દેખાય છે, બરાબર? So at five twenty A M Cookie is in a flight planning room. તો પાંચને વીસ થયા છે, બરાબર, એ પ્રમાણે આપણે જોઈ લઈએ. આગળ જોઈએ. સોરી, અહીંયા છે what things can we see, કઈ વસ્તુ આપણને દેખાય છે, બરાબર? તો કઈ વસ્તુ દેખાય છે આપણને? તો અહીંયા આપણને લખેલું છે કે there are maps and identification charts on the wall, બરાબર? એ પ્રમાણે આપણે આન્સર લખવાનું છે. આ અહીંયા ટાઈમિંગથી ભૂલથી મારું વંચાઈ ગયું, તો આન્સર બીજો આવ્યો, બરાબર ને? Okay, next next Reshma was a spastic. It means she had. Spastic એટલે શું? It means she she had no control over his hands and legs from birth, બરાબર? જન્મથી એના હાથ પગ પર એને કંટ્રોલ હતો નહીં, એ પ્રમાણે આવશે. What could Reshma do on her own? Reshma પોતાની જાતે શું કરી શકતી હતી? તો she learn to use spoon to eat and handle her wheelchair. આટલું તો શીખી ગઈ હતી, બરાબર ને? આ use to use a spoon to eat and to handle her wheelchair. Next જોઈએ. What did learning center help her? What did Learn how did learning center help her? કે લર્નિંગ સેન્ટર એને કેવી રીતે હેલ્પ કરે છે, બરાબર ને? તો ઓકે, તો અહીંયા આપણે આન્સર લખી શકીએ કે when she went to the special language center, she has given speech therapy there and she also learn to learn some subject and exercise. ત્યાં એ કંઈક સબ્જેક્ટ અને એક્સરસાઇઝ પણ શીખી હતી, બરાબર? આગળ જોઈએ. Make a list of small and big things. Small અને બિગ થિંગ્સ. તો if you can't be a bush, be a grass. તો આ આ બિગ છે અને આ સ્મોલ છે. Some highway happy. If you can't be a મસ્કી, then just be a બાઝ, બરાબર? તો મિત્રો, આ જે છે બે વસ્તુ તો બિગ છે અને આ જે બે છે તે સ્મોલ, બરાબર? એ પ્રમાણે આપણે બનાવવાનું છે. Which kind of fish should be one be? તો be a bass, you should be a bass. Okay, એ પ્રમાણે. ક્લેંગિંગ, તો ક્લેંગિંગ ઓફ the બેલ, જ્યારે બેલ વાગે છે તેના અવાજને શું કહેવાય છે? Clanging. Okay, I heard the clanging of the bell in the recess time. રિસેસમાં હું બેલ વાગવાનો અવાજ સાંભળ્યો. ડિપ્રેશન ને forget. Okay, I forgot everything, બરાબર? I forgot everything in depression. મને ડિપ્રેશન એટલે તણાવ આવવાના કારણે હું બધી વસ્તુ ભૂલી ગયો, બરાબર? એટલે જવાબ જે વાંચેલા હોય આપણે પરીક્ષામાં, જ્યારે આપણે ડિપ્રેશન આવે તો આપણે બધા જવાબ વાંચેલા તો ભૂલી જઈએ છીએ. હવે who said to whom? Who write who said to whom in the following sentence. She has uneven growth of chin, બરાબર ને? સોનિયા કહે છે, સોનિયા સોનિયા કહે છે ડૉક્ટર શર્માને, બરાબર ને? Sonia said to doctor Sharma, બરાબર? Okay. Don't get carried away by ads. આ દિલસદ કહે છે, કોને કહે છે તે આપણે જોઈ લેવાનું છે, બરાબર? તમે કમેન્ટમાં લખો. અ બીટ બમ્પી here, આ જે આપણું પ્લેનવાળું જે છે ને, કુકી સેડ ટુ ત્યાગી કે ત્યાગી સેડ ટુ કુકી, તમે બેમાંથી એક મને જવાબ આપો. ઓકે, શું આવશે મિત્રો? અહીંયા જોઈ લઈએ આપણે. Last Sunday I had nothing to do, so I decided to visit the public garden near my house. When I reached there, I saw some children were screaming and old man was sleeping under the tree enjoying the cool breeze. Suddenly a little bird landed on my shoulder. On my shoulder, બરાબર ને? એ પ્રમાણે થશે.
આ પ્રમાણે હવે આપણે અહીંયા જોઈએ. Describe the woman. Woman કેવી હતી? બરાબર. Tall, thin woman. The woman was tall and thin. Tall and thin, બરાબર. The woman was tall and thin, આટલું જ લખવાનું છે. Where was the woman standing? Woman ક્યાં ઊભી હતી? બરાબર. She was standing on the doorway. She was standing on the doorway. How did she move in the shop? એ કેવી રીતે મૂવ કરે છે શોપમાં? બરાબર. She moved slowly. કેવી રીતે? તો she moved slowly. What did the shopkeeper ask the woman? શું પૂછે છે કે what can I do for you, ma'am? The shopkeeper asked, what can I do for you, ma'am? તો મિત્રો, આટલું સરળ છે, આપણને આવડી જશે. ઓકે, આગળ વધીએ આપણે, જોઈએ. How does the patient look? Patient કેવો દેખાય છે? બરાબર, પેશન્ટ કેવો દેખાય છે? How does the patient look? તો અહીંયા આપણે જોવાનું છે. ઓકે, તો you look quite well but much worried. The patient looked quite well but much worried. Okay, what is the patient problem? પેશન્ટની problem શું છે કે the patient can walk steadily sometime but feel weak. The patient can, અહીંયા આઈના જગ્યાએ લખવાનું the patient, અહીંયા લખવાનું હી કરતા she. The patient can walk steadily but sometime he feels weak, એ પ્રમાણે, બરાબર ને? What advice does the doctor give the patient? કઈ એડવાઇસ આપે છે ડૉક્ટર પેશન્ટને? હંમેશા મિત્ર યાદ રાખી રાખી લેવાનું, જ્યારે શુડ હોય તેને કહેવાય advice. You should take special diet so that you can be healthy again. So that you can be healthy again, કે તમે ફરીથી હેલ્ધી બની શકો. Okay, you should take special diet, આ એડવાઇસ એને આપે છે. ઓકે, આગળ આવીએ આપણે. Turn the conversation. મિત્રો, આ કન્વર્ઝેશન બનાવવાનું છે ઇનડાયરેક્ટ સ્પીચમાં, તમને બતાવું છું. Jenil told Arya, Jenil told Arya that he was suffering he was surfing a site for his biology project. માયનું થશે હિઝ, આઈનું થશે he. He was surfing a site for his biology project. Arya પ્રશ્ન પૂછે છે, બરાબર ને? તો Arya asked Jenil, Arya asked Jenil, પછી ડુ આવ્યું એટલે if, if he needed her help, if he needed her help. Jenil replied positively and Jenil replied positively and told if she could spare some time to Him, time to him, બરાબર ને? તે પ્રમાણે આન્સર આવશે. ચેન્જ ટેક્સ્ટ મિત્ર, આ તો એકદમ ઇઝી છે. અહીંયા આપણે જોઈ લેવાનું આ રિંકલ પછી વર્ક્સ, તો અહીંયા રિંકલ વર્કડ, તો Rinkal worked in the factory. She ઇઝનું થશે she was always busy with her work. She હેઝનું થશે had to get up early. She ડઝન્ટનું didn't waste even single minute in the silly matter. આ મતલબ અહીંયા આવશે વર્કડ, અહીંયા આવશે વોઝ, અહીંયા આવશે હેડ, અહીંયા આવશે ડિડન્ટ, એ પ્રમાણે. ઓકે, આગળ જઈએ. આ બદલવાનું હોય આપણે. About the hundred years after Frenchman Baron Pierre de Coubertin, impressed by B U Y નહીં આવશે તો બી વાય બાય આવશે. The idea behind the games tried to revive them. As a result as a result of his as a result of his effort, the modern Olympic game was born. Baron Coubertin is rightly called the father of modern Olympics. બરાબર, હિઝ આવશે, બરાબર, એ પ્રમાણે. હવે અહીંયા શું આવશે મિત્ર, જોઈ લઈએ. Sridevi got the best actress award. She gave many superhit movies. તો Sridevi got the best actress award because she gave many superhit movies. Okay, એ પ્રમાણે આપણું થશે. You are not mad, you are not foolish. તો નોટ આવે ને, તો you are લખવાનું. You are neither mad nor foolish. You are, જો આ નહીં આવશે, આ નોટ નીકળી જશે. You are પછી અહીંયા આવશે neither. You are neither mad. Answer ફરીથી બતાવું છું, કેટલું લખવાનું છે તેટલું જ લખવાનું છે મિત્રો. You are neither mad nor foolish, આટલું જ લખવાનું છે, બરાબર. ઓકે, આગળ જઈએ. My younger sister has curly hair and chubby cheeks. તો આ વ્યક્તિનું વર્ણન થયેલું છે મિત્રો. ઓકે, તો આ person. Though he she is young, she can drive a car. Though she is young, she can drive a car. તો અહીંયા કોન્ટ્રાસ્ટ આવશે, બરાબર, તે પ્રમાણે આવશે. ઓકે, આગળ જઈએ. Vinayak told us reporting event. Vinayak told us that the next day was holiday. Vinayak told us that the next day was holiday. Tenali speaks Tenali speaks in Tamil or Marathi. Tenali speaks either in Tamil or in Marathi. એ પ્રમાણે આવશે. ઓકે, હવે જ્યાં પણ મિત્રો આ સંખ્યા આપેલી હોય તો how many જોઈ લેવાનું. આ એક જ જગ્યાએ how many છે, તો આ રાઈટ આન્સર છે મિત્રો. એકદમ શોર્ટકટ ટ્રીક, how many એટલે શોર્ટ, સમજાઈ ગયું? Okay. Rupali Rupal drinks coffee for more energy. Rupal coffee શું પી છે? તો what what does Rupal drink? એક જ માં છે વાય, તો કારણ આપવાનું છે. હુ એટલે વ્યક્તિનું નામ, વેન એટલે સમય આપવાનું. તો what does Rupal drink? તો કોફી. આન્સર આવશે રાઈટ. સમજાઈ ગયું?
Mantra, I read three pages every day. તો શું વાંચે છે? તો I three page, okay, three pages. તો how many pages, આ આન્સર આવશે અહીંયા. ગાર્ગી કહે છે, my handwriting is good. તો સના શું કહે છે? Mine is better, મારી તારા કરતાં પણ સારી છે. ઓકે, એ પ્રમાણે. હવે સેક્શન ઈમાં તો આ ઈમેલ લખવાનું છે મિત્રો, આના માટે પણ હું વીડિયો બનાવીશ. આ વીડિયો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડને શેર કરો. Thank you friends.